Vadodara શહેરમાં વારસિયા વિસ્તારમાં આવેલ વ્રજ આઇકોન ફ્લેટ ખાતે એક યુવક દ્વારા તલવાર વડે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ વ્રજ આઇકોન ફ્લેટ ખાતે એક યુવક દ્વારા તલવાર વડે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા જેસીપી શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 4ની શ્રી પન્ના મોમાયા સાહેબ તથા એસીપી ડિવિઝન શ્રી એમપી ભોજાણી સાહેબ દ્વારા આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. વસાવા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસે તપાસ હાથ ધરી હતી અને વાયરલ વિડીયોમાં દેખાતા યુવકની ઓળખ ક્રિશ રાજેશભાઈ મુલાણી તરીકે કરવામાં આવી હતી. પોલીસે ક્રિશ મુલાણીની ધરપકડ કરી અને તેની પાસેથી તલવાર જપ્ત કરી હતી. પોલીસે ક્રિશ મુલાણી વિરુદ્ધ હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરવા બદલ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાએ ફરી એકવાર જાહેર સ્થળો પર હથિયારોના પ્રદર્શન અંગે ઉપયોગ વિશે ચિંતા ઊભી કરી છે.